Ankleshwar ઔદ્યોગિક વસાહતમાં ફરી એકવાર કોઈક કંપનીમાં ગેસ વછૂટવાની ઘટનાને લઈને રાહદારીઓ અને કામદારોને શ્વાસ લેવામાં તકલીફ સાથે આંખમાં બળતરાની ફરિયાદો ઉઠવા પામી હતી. એશિયન પેઇન્ટ ચોકડી નજીક કોઈક કંપનીમાંથી ગેસ વછૂટ્યો હોવાના સ્થાનિકોએ આક્ષેપ કર્યા હતા. Ankleshwar આમ પણ પ્રદૂષણ માટે મોખરેનું સ્થાન ધરાવતું હોય છે, ત્યારે ગઈકાલે પણ Ankleshwar ઔદ્યોગિક વસાહતમાં કોઈક કંપનીમાંથી ગેસ વછૂટતા એશિયન પેઇન્ટ ચોકડીથી લઈને આસપાસના વિસ્તારોમાં લોકોને શ્વાસ લેવામાં તકલીફ સાથે આંખોમાં બળતરા થતી હોવાનો અનુભવ થયો હતો. કંપની નજીકથી પસાર થતા રાહદારીઓ અને કંપનીના કામદારોને તેની અસર જોવા મળી હતી. સ્થાનિકોના જણાવ્યા મુજબ કોઈ કંપનીમાંથી ગેસ વછૂટ્યો હોય તેમ લાગી રહ્યું છે, જેને લઈને આંખોમાં બળતરા, શ્વાસ લેવામાં તકલીફ અને છાતીમાં દુખાવો થતો હોવાનો અહેસાસ થઈ રહ્યો છે. જીપીસીબી અને તંત્રમાં આ મામલે જાણ કરવામાં આવી છે. જીપીસીબી અને તંત્ર હવે કઈ કંપનીમાંથી આ ગેસ વછૂટ્યો છે તે તપાસ કરે અને કડકમાં કડક પગલાં ભરે તે જરૂરી છે. Ankleshwar આમ પણ પ્રદૂષણ માટે મોખરેનું સ્થાન ધરાવે છે, ત્યારે છાસવારે બનતી આવી ઘટનાઓથી લોકોના જીવ અદ્ધર થઈ જતા હોવાનું પણ સ્થાનિકો જણાવે છે.
રવિન્દ્રભાઈ ગિરાસર. અરે, એ બાજુથી ગેસ આવતો હતો પેલી સાઈડથી.
એટલે બાજુમાંથી જ આવ્યો.
હા હા, આજુબાજુ અમે બધું તપાસ કર્યું કે કે એશિયન પેન્ટ ચોકડી બાજુથી આવે છે, આવે છે. પણ હવે નક્કી કોઈનો નહીં કહેવાય, આપણે તો કઈ કોકનું નામ નહીં લેવાય, પણ બાજુ આજુબાજુમાંથી જ ગેસ આવતો હતો અમારી ડાબી સાઈડથી.
એટલે કેવી અસર થતી હતી?
એ અસર એટલે શ્વાસ લેવામાં તકલીફ. અમારા બધા માણસો કામ કરવા બહાર આવી ગયા.
બીજો શું પ્રોબ્લેમ થતો હતો?
કઈ નહીં, શ્વાસ લેવામાં તકલીફ થતી હતી, છાતીમાં દુખાવા લાગ્યો,
છાતીમાં દુખાવો, શ્વાસ લેવામાં ને છાતી પર દુખાવો, આંખના બળતરા, આંખોમાં ચચરે.
આંખ આંખોમાં બળતરા થવા લાગી.
જયંતિભાઈ ભીખાભાઈ.
શું પ્રોબ્લેમ થયો?
સાહેબ, આ છાતીમાં બળતરા થાય ને આંખોમાં આંખોમાં બી ચચરે, શ્વાસ લેવાની તકલીફ થાય.
કેટલો ટાઈમ પહેલો થયો?
એ ખાસો અડધો કલાક ઉપર થઈ ગયો.
કઈ કંપની છે, ખ્યાલ છે ખરી તમને?
એ ખબર ને પાછળ એવું કે કે ભાઈ, પેલા એશિયન પેન્ટ ચોકડીથી બી આવ્યા. હવે કોનું નામ લઈ આવે? એશિયન પેન્ટ ચોકડી બાજુથી બી આવ્યા, તઈ સુધી ગેસ લાગતો એશિયન પેન્ટ ચોકડી સુધી. કોઈ બુલેટ લઈને આવેલા બે જણ પાછળની કંપની વાળા બે બાજુ આવેલા.
પાછળની કંપની વાળા બી આ બાજુ પૂછવા આવતા હતા.
ભાઈ, મેં કહું અમારો ગેસ તો નહીં. મગ.